ડોશીએ તો ખોડતા અને તેલ બધું લાવવાનું કીધું અને સો રૂપિયા છે એટલે ગુદામ પડે અહીં. હવે સો રૂપિયા પાંચસો તેલના જ એંસી રૂપિયા તો અહીં. હવે ખોટ લાવું કે તેલ લાવું? અને ખોટ લાવું તો તેલ વગર રહું અને તેલ લાવું તો ખોટ વગર રહું. અને શંકરજીના ઘેર જઈને આવે પણ શંકરજી ભેગા ના ત્યાં. અને ચોક ભેગા થઈ જાય ને તો વળી સારું હો. શંકરજી શું કરવાનું, મજૂરી એ નહીં તોય. હા, હોમાં જ મળી. ઓ શંકરજી, વાત કહું,
અલે હું હવે એમાં
હવારોનો તમને ખોળું કયો,
હું લેવા?
કારણ કે મારા પાસે સો રૂપિયા પડ્યા છે લે, બરોબર?
હા,
અને ડોશીએ મોકલ્યો કે તેલ લેતા આવો, ખોટ લેતા આવો. હવે તેલ ને ખોટ ચોય સો રૂપિયા મારે આવતું છે. હા, સો રૂપિયા ચાલો ગોશી ના બધા નહીં તો.
પૈસા ના મળે લે, તું જાણ જાણ પૈસા સિવાય કોઈ વાતો જ આવડતી નહીં તને.
ના ના, હાલો, આટ- આટલું તો ના લો.
એક શરત લગાવવી પડે મારા પાસે.
એમાં પાછી જેવી શરત આવી?
સર તો હું તને બતાવું, બોલ, તને પાંચસો રૂપિયા આલે હું, અને તું હારી જાય તો મને હોજ આલવાના.
હા, તે વાંધો નહીં હેડો. હા, તે વાંધો નહીં હેડો, બાપા પડે હો તો.
તો બરાબર હેડો થઈ જાય તાણ.
હા, લેડો.
આવો પેલું બાજુ હેડો, હું પાર્કિંગ કરીને આવું ગાડી મારી. હમ
મારે જો કદાચ પાંચસો નો મેળ પડી જાય ને, પાંચ કિલો તેલ લઈ જવું અને ખોડ કિલો લઈ જવું, ડોશીએ ખુશ થઈ જાય. લે હેડો.
હા કાકા, બધું
અલે આ તમે મને હું પાંચસો આલો છો?
અલ્યા મારે તો આ ઉપાધિ જતી જ નહીં.
હેડ જી હેડન.
કાયમિકની ઉપાધિ એમાં મારા આવે.
આટલો ઊભી કરું ગાડી?
આવો કરો.
લે જો. હવે કોઈ કરે ભાઈ, પાંચસો આવી તો. શંકરજી, પાંચસો રૂપિયા રોકડા લો ને.
અલે રોકડા રોકડા તરત જ યાર, ચિંતા નહીં કરવાની લગી રે.
હા, લે બોલો, હું સરસ કયો.
આટલો ભરો આટલો વધારે સરસ નહીં, આ સામાન્ય એકદમ મામૂલી.
લે, હું તો ઉભો રહ્યો. લે.
આ થળિયું રહ્યું ને એને પકડી પાડવાનું હો.
હા હા, એ તો પકડી પાડે. હાલ પાંચસો લઈને જતો રહો.
હા તો તો બેસી જાવ ના, હાલે ચાલ દેવા બે જાઓ બધું.
બેવું પડશે ભાવ.
ઓવો ઓવો બધું કે
હા, લે હાલો. લ્યો. અને ચલા ટાઈમમાં પકડવાનું એવું કોઈ સર?
અલ્યા એક જ ટ્રાયમાં હોય.
એક જ ટાઈમમાં પણ ટાઈમિંગ તો હશે કે પછી આખી વે- હું તો આખી વેળા હોય ફરે જઉં.
હે એ તો હું કહું તમને, દેખાતું તો નહીં ને?
નહીં દેખાતો અમૂલ એ.
તો ઉભા થાવ તાણ. આમાં આવો. બસ
અરે ચલો ટાઈમ આલે શંકરજી.
પાંચ મિનિટ હોય યાર. હા હા હા, જીતી ગયા જીતી ગયા, પકડી પડ્યું. જોરદાર છે દિમાગ તમારું તો યાર. ભેમજી ટાઈમ પતો આવ્યો ફટાફટ.
હા, ના હોય.
ઓવો
અરે આ જીતી ગયો શંકરજી,
વાહ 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 વાહ, જીતી ગયા જીતી ગયા. ખોલીને જુઓ, ખોલીને જુઓ.
લા પાંચસો રૂપિયા લો.
હા, એટલે ખોલીને જુઓ, આલુ હજાર.
અલ્યા તારી આ તારી નતું?
પેલું હતું યાર. લાવો, ટાઈમ ગયા.
ઓ તારી,
સો રૂપિયા ગયા તમારા. લાવો સો રૂપિયા.
એ કોણ કોણ કાલ આલે નહીં આલે?
અલે આમાં કાલ બાલ ના હોય.
અરે મારે ડોશી તેલ લેવા મોકલ્યો.
એ તો લાવજો તમે ત્યાં, લાવો ને હો. પાંચસો તૈયાર જ રાખે તા.
અલ્યા
જાઓ હેડો હવે.
ઓછી ના ચાલો.
ઉસીને ના મળે.
અલે તારી માં તો કરે કયો.
હોના પાંચસો નું રિસ્ક નહીં લેતો હું.
ઓહો, ઘેર જવું તો લોચા હો. શું કરવાનું કે માર તો તેલ લાવવાનું તો ઘેર ડોશી વખો લાવશો હો હતા એ જ્યાં શું કરવાનું? હું તો શંકરજી જોડી લેવા જતો સો રૂપિયા અને મારા પાસે લઈ ગયા તો આ ડોસ જોર ખોડી લો જોરદાર.
અલે હા ભેમજી.
એટલે કેટલા આયા સંજી
એટલે ગોમમાં જઈએ.
ગોમમાં?
ઓહો,
ઓવે.
અને હા જે સો રૂપિયા હોય સાઈડમાં આવો હતા ને.
ઉભા રહો, પેલી રિક્ષા જવા દ્યો.
એક કામ કરો, એક સરસ જવું આપણા વાડીમાં પેલા શંકરજી રે ને શરત રાખી.
હા હા, કેવી શરત રાખી છે?
તમારે તમે સો રૂપિયા લો અને તમે જીતો ને તો પાંચસો લઈ લેવાના.
ના હોય, રમવું છે સમજી આપડે.
તાર
અને લોટ લેવા જઈએ.
એ તો પછી જઈએ.
હા લોટ પર લાવજો.
અને આપડા મેથી લેવાની છે.
એટલે મેથી પરી મારી વાત તો સાંભળો, એમ નહીં પૈસા તો તમારા પાસે પડ્યા છે ને.
તે પૈસા કેટલા પડ્યા?
હોની શરત મારો ને લીયા બીજા પાંચસો છસો નું જે લાવવું હોય આવશે.
બસો રૂપિયા અહીં હોવા મૂકો તો મન આલું હો હું રાખું.
બહુ જ યાર, અમારે તો મેથી ને પેલો હેરબ કરવો મેથાયો.
વાત સાચી, પણ તમારે બસો રૂપિયા ને બસો લગાવશો તો ભટ લઈને પાંચસો નહીં આવે, બીજા હજાર નહીં થાય, બે બે ના પાંચસો પાંચસો.
ઓહો લેજો.
ના ના હવે વાડીમાં તમે તો જો મારા ઘેર મહેમાન આવી.
એટલે તમે જઈને ધક્કો પડે એવું ના હોય.
ઓહો ના ધક્કો પર તમે જો ને
હજાર જીતવાના છે મારે.
બે બે નહીં.
હજાર હજાર ઓહો હજાર હજાર લઈ આવો. હું તો સોલાઈ આવ્યો અને એ હો સોલાતા આ મેથી લેવા જતા ને ઘેર તો હો મેથી તો નહીં પણ હોજી ઘેર ડોશીની માર ખાઈ હો ખાતા બરોબર.
અરે મેઠાયો નહીં બનાવવાનો આજ, જલેબી પાડવી છે તાણી.
આપ તો જલેબી પાડવી. હજાર હજાર જીતવા નહીં.
લે આ પેલું શું જો લે. લે શંકરજી
અરે શંકર,
લે ખાપણ ઝવેરી બે શું કરે અહીં?
વાયા લે જો, શરત પાડવી છે મારે.
ઓ તારી જો કે લે, અરે શરત પાડવા આયા મારા આગળ.
ઓહો, તમું છે?
તમે પેલા ભેમલાને જ ફોહલાવો.
એ ભેમલા બોલાવો મને નહીં.
હા તો થઈ જાય હમણાં, હાલ ખબર પડશે.
હા થઈ ગઈ થઈ ગઈ શરત.
દૂધ ને દૂધ ને પોણી ને પોણી.
લે જો, હું શરત છે?
ઓહો હો, જેવી રીતે જીતી ના જવાના એવી રીતે બોઘા પાડો તમે તો.
ઓહો હો, જીતવાનું છે તમ.
તાર સિમ્પલ જ છે.
હા બોલો.
આપણું થળિયું હો કે નહીં,
હા
થયું છે,
એ એને જઈને ખાલી પકડી પાડવાનું હ, કોઈ કરવાનું નહીં.
સા સા
લ્યો.
લેજો લે પકડતા હું
પકડતા ગયો, તૈયાર રાખો પાંચસો.
ઓ આમાં આમાં એમ નહીં, પાંચસો હાલવાના હોવાના.
તાન.
તાણે
એ તો અહીં બેહો. પેલું તમારે બેમાંથી કોનો નંબર બોલો ને.
સંજી, તમે રમો.
તમારે બેહો તાર નેચર.
ઓહો, બેહવું પડશે.
અલ્યા બોચા ફાવન તમે સો ઊંચા ઊંટી જેવડા, હું શું ન્યા છું? બેહો.
લ્યો,
હમ એટલા તો પાવર થી વાત કરી રહ્યા હા પાહા, એમાં તો હું ને
એમાં હું
ના ના, જીતવાનું છે હો.
ઓહો જીતવાનું જ છે ને તાન.
ઓ ભાઈ,
હવે જીતવા તો સાચી વાત છે, જીતવાનું જ છે તમારે તો.
વાહ,
લે ડોળા ના ફોન નાખો
હું તારું એવું હ ઉભા થાવ હેડો. અલ્યા ના ફોટા એ આ જોવા ના હોય, ઉભા
અરે જોતો નથી લે.
તો આટલો ઉભા રહો, આટલે વધારે ટાઈમ નહીં હો, પાંચ જ મિનિટ
હા,
ભાઈ. ભાઈ ચક્કર આવશે પછી.
બસ. તમે આગળ જતા રહો હવે.
આ તો છે સાઈડ ફરસ. આ લા હું આમ અટકલ્યો. આ રહ્યો સો રૂપિયા હારામ છે. અલ્યા હું આમ હેડ છે.
વધારે ના પડે, તમારો વારો છે જ એના પછી તમારે જીતવાના જ છે. બે જણા પાંચસો પાંચસો લઈને જજો.
લે આયો,
અરે કોઈ દેખાતું નહીં.
આવડું જઈને પકડ્યું, આવડું પકડ્યું.
આવું અલે થળિયું આવી ગયું.
આઈ ગયું આઈ ગયું, જીતી ગયા પાંચસો.
એ જીતી જો, તું જીતી જો, તું લઈ લે હવે.
આવો આ બાજુ ખોલી ખુશ થઈને આવો.
અરે ખુલતું નહીં.
તો ના ખોલે તો શંકરજી નું બાંધેલું હ,
તું જીતી જો હવે.
એ અહીં આવો, તમારી ના ખોલો આમાં આવો.
ચમાન આવું.
બે જાવ ને તો જેવું તેવું નહીં બંધાતું.
કેટલા જીત્યો ને?
જીતી ગયા જીતી ગયા તમે.
આ માય કાંગલી, તું તો ખાસા બધા જીતી લે.
અલ્યા આ થળિયું નહીં પકડ્યું.
તાન
અલ્યા તારો ડોળો ફરે, આ થળિયું નહીં, પેલું થળિયું કીધું તું.
અલ્યા જો તો થળિયું જ છે ને, તમે બકા નીકળ્યા હું
તું હેડ હેડ સોની મોની હરાય મને પૈસા મારા હરાયા.
લાવો હાલાવો હેડો, કે બેના ભેગા હાલવાના હો.
તાન
બે ના ભેગા.
બેના ભેગા મળજી.
આવી જાઓ તમે તમે બી અજમાઈ લો હેડો નસીબ.
હા,
ના પકડ, જો થળિયું ના પકડાય, જો હું પકડું એ ખાલી.
હા આ બી હાલ જો ભીખાજી એટલે હું વાત કરો, અચ્છા અચ્છા ના સોત્ર કાઢ નાખે.
તાણી
ફોજ જેલા પાછા લાવજો ને પાંચસો.
પાંચસો લાભ જ પડશે ને તાણે. તું તો પેન જઈને બાદ ભરાઈ દીધી.
એ બાથ જ ભરાય છે ને તાન. થળિયું તો આવ્યું હાથમાં લે.
બોજો શંકરજી, બોજો જો.
હા ભીખાજી હમણાં હાલ તમે જુઓ, હોય લઈ જશે ને પાંચસો લઈ જશે.
હા બરોબર, એવું જ જોવા અમાર તો.
હા હા ઉભા રહેજો.
અલે આ ડોળા ફૂટી જાય લે, ઢીલું બધો કે થોડું.
અલ્યા કોઈ ના થાય, ઉભા થઈ ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ,
શંકરજી ખરેખર ઢીલું કરો એ.
અરે રૂઢોમણ ના આવે લે.
ઉભા રહો. હા હા આ તો જોઈ જાય, આ તો બકાવાના ધંધા બધા. હા આમાં
લે આ શંકરજી ચક્કર આવી.
હમ એમની પાંચસો તો અહીં મળે તાન.
ઓય નહીં ગરબા ગાવા આવ્યો.
અરે આ મળતું ચમ નહીં?
અને હું હરે આ હું ખોળાવો હોય લે, હું ખોવાણું હરે,
આ કોણ હલે?
અને હું ખોવાઈ ગયો તારું.
એ શંકરજી પકડ્યો,
આહા, જીતી ગયા, જીતી ગયા ભીખાજી તમે.
શંકરજી પાંચસો લાવો, પાંચસો.
વાહ વાહ, તમે બોલતા હતા વોટ્સઅપ.
શંકરજી પકડ્યો
તમે ડોળા ખોલો પેલા.
પાંચસો.
અરે આ હું હોય ને મને પકડવાના પાંચસો રૂપિયા હે ને.
પાંચસો તો આલુ, પેલા જુઓ તો ખરી.
સના પાંચસો લઈ લે, સના પાંચસો.
અરે
અરે પણ ઓય જોતો ખરો પેલા ખોલીન.
અલ્યા મારો, અલ્યા સંજી ખોલજો, આ તો હારું કાંઠો બંધ થઈ ગયું.
અરે આ ચેક ને તું મહી નાખ્યો લે.
અરે આ મહી નાખશો લ્યા.
આ હું ધંધા મોડ્યા હે તમે. અરે આ રે ચેક ને મને લાગે હે ને.
પેલા ટૂંપો બૂંપો ના આવે.
હા લે.
અલ્યા કોને આ કોને પકડી પાડ્યા?
અરે અરે અને હું હતું લે ભીખાજી હોય, હું ખોરતા હું ખોવાણું હા
મને કેતો તો ને.
અલે આ શરત લગાવી હતી મેં
હને
પાંચસો રૂપિયા જીતવા નહીં.
ચોકન જીતવાના.
આ થળી પકડવાનું.
અને કુણ કુણ આલા પાંચસો રૂપિયા?
આ શંકરજી
અલ્યા હું આલું છું ભલા માણા.
અલ્યા મૂર્ખા મોણા, આ થળિયું પકડાય લે.
અલ્યા ચમ ના પકડાય?
લે તમે પકડજો, હું તમને હજાર આલું.
ના, આ પાંચસો લાવજો, મેં થળી પકડી.
હાલો બરાબર, ઉભા રહો ઉભા રહો,
અલ્યા હું
હા
હું તમને હજાર રૂપિયા આલું બરાબર.
તે ફોન હું ના પકડી છું, હું ઉંમર વાળો માણસ છું.
હો લ્યો આ છોકરા, આ ચેવું પૈસા કમાવાનું ખોલી કાઢ્યું છે આ ડોહાએ.
આ જો
અલ્યા કેટલું રિસ્ક લઉં યાર, હોના પાંચસો આલું.
અલ્યા પણ લે તમે હું હજાર આલું લે.
અલ્યા પણ મને ના ફાવ, હું રમાડું છું, રમતો નહીં કોઈ દાડો.
એટલે આ બકાવાનો ધંધો સારો.
અલ્યા ચો બકવાનો હો, દિમાગ જુઓ આના માટે.
એટલે આ દિમાગ આવું ના વપરાય, આ આવી રીતના સો રૂપિયા ના લઈ લેવાય.
અલ્યા મહેનત ના છે યાર.
અરે મહેનતના પૈસા યુવાના છે.
હા મારે મેં પાંચસો લડાય તા હોને હોમાં, હમણાં
પૈસા પૈસા નહીં આલું આમ તો
લેડો આપડે.
પકડી પડી હોય તો.
લે જો
તો જાઓ.
તાણા અમારે મેથાયા બનાવવાના છે.
અલ્યા હો હો તો હાલતા જાઓ.
હા
અલ્યા હું કામ કરો છો?
હા અરે એ હમણાં હજાર ફટ લઈને ના લઈ લેતા તમે. બોલો હેડો
અમારે તો રોણજી કોઈ ચાલ લે અમે.
રંજી હું બોલો.
અલ્યા તમે બકાવાનું ખોળી કાઢ્યું છે અને આ કંતા કઈનું ચાલુ કર્યું હરીએ?
અલે આ ટેકનિક છે આવી યાર.
અમે તો પેલા ભેમજી અમારે બધા કીધું.
ઓ તારી તો ભેમોય આલી ગયો તમને.
હાલીને જો ને હોય હાલીને જો હો હાલશે યાર ત્રણસો.
અલ્યા આવી રીતના રમના ના લે હો.
અલે આરામના નહીં, મહેનત છે આમાં.
હવે મહેનત તો લાવો, હું તમને બધું લાવ.
હું રમાડવા વાળો માણસ છું, હું રમતો નહીં.
હા જોઈ જોઈ આ બકાવાનું કામકાજ કેવું લીધું જોઈ તમે?
ઓ આ બકાવાનું પૈસા નહીં મળ્યો.
અલ્યા આવી ગદ્દારી કરવાની?
હા ગદારી નહીં
અલ્યા ગદ્દારી તમે કરો છો. આ થળિયો જો તો ના ચલાવો.
અલ્યા પકડી પડી હોય તો હમણાં મારા ફટ લઈને પાંચસો ની પાંચસો ની બકરાના ડોળા જેવી નોટ ઓલવી પડે.
પણ કોણ ચલે છે?
હા દિમાગ વાળો ચાલે.
કોણ ચલે કયો? કયો દિમાગ વાળો? પણ તમે દિમાગ વાળા છો.
હું તો શું જ કહી યાર.
હા તો તમે ચલી પાડજો લે હાલો.
અલ્યા મને ના ફાવે, મારી ઉંમર
અલ્યા
ના ના મારે હજાર હાલવા છે,
થઈ.
લાવજો, બંધવું છે.
મારે હજાર હાલવા છે.
બધો.
આ ડોહાન લે બધો લે બધો લે સનાજી બધો.
અલ્યા હું લે મસ્કરી કરો અલ્યા.
હજાર રૂપિયા હાલ દેવા છે શંકરજી તમારે, બરાબર?
અલ્યા એ રોનજી, આ તો અંધારું આવે યાર.
હો આવતું અંધારું, આ બીજો નહીં આવતો હોય અંધારો.
અલે એ ચક્કર
હો હતા ચક્કર, હો હતા,
બહુ ફરાવતા નહીં બાપા.
હો આવતા ચક્કર, હો આવતા.
અલે
ઉભા રહો.
હા, હવે ખોજો
અલ્યા કોઈ દેખાતું નહીં રોનજી.
હજાર નહીં, બે હજાર હાલવા છે.
ઓહો,
અરે બે હજાર હાલ દેવા છે, બરાબર?
પણ હું છે બાજુ મને એ કહો.
સંજય, આ તો થળિયા થોડી પહોંચી જાય નહીં કોઈ?
એ જમીન ઉપર જ ઉભા છો, હજુ ઉભા નહીં પડ્યા.
થળિયા હજાર જ ઉભા રહી નહીં કોઈ?
હારું કાઠું કામ હે યાર.
તો થળિયાને પકડતા નહીં. અરે
જો કે આ લોકોને બકાવાની આ લાયા છે, આ સ્કીમ લાયા છે. અરે
એટલે રોનજી, મને તો કોઈ દેખાતું જ નહીં યાર.
આ તો બીજે મને દેખાતું છે.
ખબર?
જરા કાળીએ કોમ કાઢ દીધું છે.
પકડો કે હવે ખબર પડે.
આ તો પેલા હો લેવા હારા ગમું છે, બીજું કોઈ નહીં.
અલ્યા મારી ઉંમર થઈ ગઈ.
ઓહો,
થળિયા જેવા દેરા થઈ જાય.
અત્યારે થળિયું છે આખું એરીએ. જો કે
અલ્યા રોણજી, અલ્યા તો કાઠું કામ મારથી જ નહીં થાય એવું યાર.
કેમ?
અલ્યા મને તો અંધારા આવો આખે.
અરે અમારા થાય, તમારે કેમ નહીં થતું?
અલ્યા વાત સાચી. હા તો મેં કીધું સારું સહેલું હશે, પણ આ તો બહુ કાઠું પડે છે યાર.
બહુ પડે હે ને.
તાણે હું
તો આ પેલા હો લીધા નહીં પડ્યું હોય કાઠું,
હવે લઈ લેવામાં તો લઈ લીધા, પણ હવે શું કરવું?
એ હાલ દેવા પડશે.
હા લીધે, પણ આ તો આવું નહીં કરવું યાર, તો કાઠું પડે.
નહીં કરવું ને
ઓવે
હા,
આ છેતરવાનું થાય, ખબર પડી?
હાલો કાઢો કાઢો તાણ.
ખોલજો ખોલજો.
હા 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 હા
લે જો સંજય, આપણા મેથાયાનું કરીએ.
આ મને તો એમ લાગે છે કે આ મોણાને કેટલા લોકોને છેતર્યા છે આવી રીતના.
ઓ
હમ આ મને તો પેલે ડોશી આલે તો મને બસો રૂપિયા આલી, હું સંજીને સો રૂપિયા
હે
હા,
ઉછીને આલે.
હા હા
અને કહું મેથી લાવું, મેથાયા બનાવું.
આ તમે મેથાયા મેથી તો બરોબર, પણ માર ખાઈ દાવના કરીને મેલો હાલો.
હમણાં હોય હારીને જતો રહો તો એ ડોશી મેથી પાક આલો.
ના ના, હવે મારા આવું નહીં કરવું.
લાવ ઠેલી લાવજો.
હારું, આ તો કાઠું મારાથી જ
લેજો
કાઠું કામ ને
નહીં થતું.
લડો.
તમે તાર જો ગમમાં નટાણું કરી આવો ભાઈ. હો
હા જો હેડો, કોઈ લેવા નહીં તાણ.
લેજો.
લોટ લાવવાનો છે.
એટલે રોણજી, મેં કીધું કોક કરીએ આવું ખર્ચા પાણી કાઢીએ.
અલ્યા બધી વાત સાચી છે, પણ આવી રીતના ગરીબો ના લૂંટાય.
એટલે હા શું લૂંટીએ હે યાર.
હવે સો રૂપિયા ઘેરથી લઈને આવ્યા હતા લોટ લેવા, બરોબર? હવે એ લોટ તમને આલીને જોત સો રૂપિયા તો લોટ ઘેર તો અહીં લઈ જોત,
એ તો વાત સાચી, મેં એમનું ના વિચાર્યું, મેં તો મારું વિચારી હતું યાર.
ભાઈ ખોટું પડે ને.
એ ખોટું પડે, સાચી વાત.
હા, આપણો ચૂલો હળગન બીજાનો બંધ રહે, ખોટું પડે.
ના હા વાત સાચી છે.
સાચી વાત ને? રાત પછી આવું કદી કરતા નહીં.
ના નહીં કરવું યાર.
જોતા જ પાંચસો હું તમને આલું.
ના ના ચાલશે. હેડો, આ તો મેં કીધું કમાઈએ, હવે કોઈ થાય એવું રહ્યું નહીં તો કીધું આવી રીતે પચીસ રૂપિયા ભેગા કરીએ તાણ બીજું કરીએ.
હારું હડો, આવું આવું ના કરતા હવે.
પણ હવે ખોટો પૈસો આપણે કોઈનો લેવો નહીં. મહેનત તો કમાશું, કેમ કે આપણને જ કાઠું પડે તો એમને કાઠું તો પડતું જ હોય કે. હેલો.